હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તો આજની રેસીપી છે એ એકદમ સિમ્પલ અને ઝડપથી બની જાય તેવી મેંગો નારિયેળ લડ્ડુની રેસીપી છે અને તેને બનાવવા ખૂબ જ આસાન છે. અને જે રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ એને ફોલો કરીને તમે બનાવી શકશો બિલકુલ હલવાઈ સ્ટાઇલ, જે બહાર માર્કેટમાં મળે છે તેવા જ લડ્ડુ ઘરે. તો ચાલો શરૂ કરીએ. અને હા, તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી દેજો મારા આવા જ નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો મેં અહીંયા લીલા નાળિયેરની છાલ કાઢી તેને મિક્સરમાં એકદમ સરસ ઝીણું પીસી લીધું છે. અને હવે કડાઈમાં મેં એક વાટકી ભરીને દૂધ લીધું છે ફૂલ ફેટવાળું અને તેની અંદર અડધી વાટકી મિલ્ક પાવડર એડ કરી દીધો છે. હજુ મેં ગેસ ઓન નથી કર્યો. પહેલાં ઠંડા દૂધમાં જ મિલ્ક પાવડર નાખી તેને એકદમ સારી રીતે ઓગાળી દઈશું અને તેની અંદર મેં અડધી વાટકી ખાંડ નાખી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે ગેસની ફ્લેમ મેં ઓન કરી દીધી છે અને ખાંડ એકદમ સારી રીતે ઓગળી ના જાય અને દૂધ થોડું ઓછું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લઈશું અને સતત હલાવતા પણ રહીશું. અહીંયા મેં થોડી ઇલાયચીનો પાવડર નાખ્યો છે, જેની ખૂબ જ સરસ સુગંધ આપણા આ લડ્ડુમાં આવશે. ખાંડને એકદમ સારી રીતે દૂધની અંદર ઓગાળી લેવાની છે. તો અહીંયા એકદમ સરસ ખાંડ પણ ઓગળી ગઈ છે અને દૂધ પણ થોડું જાડું થઈ ગયું છે. તો હવે જે લીલું નાળિયેર છીણીને રાખ્યું છે અથવા તો પીસીને ના રાખ્યું છે તેને આપણે એડ કરી દઈશું. તમે લીલા નાળિયેરની જગ્યા પર સૂકું નાળિયેર પણ લઈ શકો છો. અને હવે તેને મિક્સ કરી દઈશું દૂધ સાથે.
અને હવે જ્યાં સુધી દૂધ બધું જ નાળિયેરની અંદર શોષાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું, જેથી તળિયે ચોંટે નહીં. ખૂબ જ આસાનીથી અને એકદમ ફટાફટ આ લડ્ડુ બનીને રેડી થાય છે. તો મેં અહીંયા એક કેસર કેરીને પીસી લીધી હતી, તો તેને પણ એડ કરી દઈશું. આપણે આ મેંગો નારિયેળ લડ્ડુ બનાવીએ છીએ એટલે જો તમે મેંગો ના યુઝ કરવા માંગતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મેંગો નાખવાથી તેનો જે ટેસ્ટ છે એ થોડો વધારે જ એકદમ જબરજસ્ત આવે છે. તો તમે હજુ મેંગોની સિઝન છે તો તમે એકવાર જરૂરથી મેંગો નાખીને આ લડ્ડુ બનાવજો. તો હવે આપણે તેને સતત હલાવતા રહીશું, જેથી દૂધ બધું જ બળી જાય. મેં અહીંયા એક ચમચી અને અડધી ચમચી એમ કરીને 1.5 ચમચી ઘી નાખ્યું છે, તેને પણ મિક્સ કરી લઈશું. અહીંયા આપણે પહેલાં ઘી નથી નાખ્યું, લાસ્ટમાં ઘી નાખ્યું છે. તો એકદમ સરસ બધું જ દૂધ બળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. બસ આ જ રીતનું આપણે મિક્સર રેડી કરવાનું છે. થોડું આપણે હાથેથી તેને લડ્ડુ બનાવી શકીએ તેટલું થોડું ઠંડુ કરી લેવાનું છે, એટલે થોડા મોટા વાસણમાં તેને ફેલાવી લેવાનું, જેથી ફટાફટ થોડું ઠંડુ થઈ જાય. હાથેથી આપણે આ મિશ્રણને થોડું થોડું પકડી શકીએ તે રીતનું. તો હવે એકદમ સરસ થોડું ઠંડુ થઈ ગયું છે. તો તમારે જેટલા નાના મોટા લાડુ કરવા હોય એટલું મિશ્રણ લઈ લેવાનું અને હાથની મદદથી એકદમ સરસ ગોળ ગોળ ફેરવી અને લાડુ બનાવી દેવાના છે. ખૂબ જ આસાનીથી બનીને રેડી થઈ જાય છે. બસ આ જ રીતના તમે મોટા નાના કોઈપણ પ્રકારના શેપના લાડુ બનાવી શકો છો. મેં અહીંયા ગોળ જ લાડુ બનાવ્યા છે.
તો બસ એ જ રીતને આપણા બધા જ લાડુ બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા બધા જ લાડુ બનીને રેડી થઈ ગયા છે અને આપણે મેંગો યુઝ કર્યો છે એટલે એકદમ સરસ પીળાશ પડતો કલર પણ આવી ગયો છે. તો લાડુ રેડી થઈ ગયા છે આપણા. તેની પર થોડું કોપરાનું છીણ નાખી ગાર્નિશિંગ કરી લઈશું, જેથી થોડા વધારે સરસ લાગે. તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો. એકદમ ઝડપથી બનીને રેડી થાય છે અને બાળકોથી લઈ મોટાને પણ ખૂબ જ સરસ લાગે છે આ. તો હવે થોડું મેં અહીંયા બદામ કાજુનું કતરણ પણ લાડુ પર મૂકી દીધું છે, જેથી આપણા લાડુ ખૂબ જ સરસ લાગે. તો રેડી છે મેંગો નારિયેળ લડ્ડુ. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઝડપથી બનીને રેડી થશે. અને તમને જો મારી આ લાડુની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાળકોને જરૂરથી બનાવીને આપો એકદમ સિમ્પલ એવા મેંગો નારિયેળ લડ્ડુ. Thanks for watching.